Guys, welcome back to our channel. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે વાગ્યા છે સવારના 7:15 અને મેં નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું. દર્શન ગયા છે નાવા અને આજે મમ્મીનો બર્થડે છે, તો હું અત્યારે સસ્પેન્સમાં એને વિશ કરવા જાઉં છું. પાછળથી બીવડાવીશ, બીવે છે કે નહીં જોયું. ઓકે. Happy birthday!
Thank you.
મેં કીધું મમ્મી બી જ આવે, મારું પોપટ થઈ ગયું. ગાઈસ, જો હું આયા સસ્પેન્સમાં આવી હતી નીચે, પણ મમ્મી ને ખબર હોય કે મારા છોકરા આવે જ છે. જો ભાખરી મસ્ત મસ્ત બનાવે છે મમ્મી. મેં કીધું અત્યારમાં વિશ કરી દે આપણે. જો સાહેબ આવી ગયા છે નાઈ ધોઈને.
Happy birthday.
Thank you.
ઓ કોને મને થોડી કે મારો બર્થડે હે?
Happy birthday હો. મમ્મીનો બર્થડે છે.
અચ્છા, એવું છે. હું બોલો બીવડાવતી બીવડાવવા આવતી હતી ને તો મમ્મી બીયા જ નહીં.
તો મમ્મી થોડી બીજે, મમ્મી મમ્મી છે. ચાલો હવે જાય.
હા, એમ પાછું હેપી બર્થડે, પાછું હેપી બર્થડે.
Thank you.
Guys, જો કેવી ઓલી વાલી પડે. હાલો, દીવા કરવાના છે.
તો ચાલો હવે ધૂપ દીવા કરવાની જ જવાનું.
કરી આવો, કરી આવો.
જમવા હવે જાય છે બહાર, પાર્સલ લેવા,
ગાઈસ, અમે સરપ્રાઈઝ લેવા જઈ મમ્મીનું અને મમ્મી માટે જમવાનું લેવા જાય છે, અમારા માટે જમવાનું લેવા જાય છે.
મને ભૂખ લાગી.
મમ્મીનું ફેવરિટ વસ્તુ લેવા જાય.
વડાપાઉં લેવા જાય. વડાપાઉં, મમ્મીને વડાપાઉં ખાવા છે.
બર્થડે ગર્લ ને અમે એને એમ કીધું કે વડાપાવ નહીં મળે ને તો તમે હે ને ગમે ત્યાંથી ગોતજો એમ કીધું.
તો ચલો અભી ચલતે हैं વડાપાઉં લેને.
મને બહુ ઠંડી લાગે એટલે મારે.
હા, બહુ સારું છે દાડી.
ગાઈસ, અમે આ જ્વેલર્સની દુકાનેથી આ સરપ્રાઈઝ લઈ લીધું એ મમ્મીનું.
અત્યારે તમને નહીં દેખાડીએ, તમને મમ્મીની હારે જ દેખાશે.
હવે અત્યારે નહીં, અનબોક્સિંગ કરશે મમ્મી. એટલે હવે અમે જમવાનું લેવા જાય તો ઘરે જઈને મળશે. હજી પેસ્ટ્રી લેવાની છે.
અમારે નહીં, નાસ્તો નાસ્તો લેવાનો.
હા, નાસ્તો પેસ્ટ્રી લેવાની છે ને.
હા ચલો બેઠો,
ગાઈસ, અમે પહોંચી ગયા છીએ દુકાને. નથી પહોંચ્યા હજી. ક્યાં ગયું? ક્યાં ગયું? હે, અરે યાર, જો તો આ ભૂલી ગયા.
પાછળ રહી ગઈ, ભૂલી નથી ગઈ.
હર વખત લેવા આવે, પાછળ રહી ગયું એમ કીધું. કાયદેસર પ્રૂફ છે ગાઈસ, તોય માનતા નથી. બોલો, આવું હે જોયું.
જોયું ને તમે ગાઈસ, આટલા ટાઈમ થી અહીંયા લેવા આવે તોય ભૂલી ગયા કે નાસ્તાનું છે ક્યાં.
મેં કીધું પેલા બર્ગર લઈ આવ.
ખોટું બોલો માં, તમે ખોટું બોલો હો. જો ગાઈસ, અમે અહીંથી લઈ મધુરમ દાબેલીમાંથી.
મમ્મીનો વડાપાવ નથી એટલે અમે અમારી વસ્તુ લઈ લઈએ. હવે
આજે બર્થડે હે ને વડાપાવ ન મળ્યું.
બીજેથી લઈ લેવું તો મળી ગયું કા, મળી જ જાય ને હવે, મળી જ જાય ને.
ના મળી ગયું અહીંથી. હે મળી જ જાય, સાચી વાત છે.
વડાપાવ કઈ મોટી વસ્તુ છે? વડાપાવ ભલે.
મસ્ત બની છે.
ગાઈસ, અમે ઘરે આવી ગયા, લઈએ અમારો નાસ્તો. ના, અમે કાલ લગ્નમાં જવા એટલે કે અમે બેગ બેગ બધી ભરીને તૈયાર રાખ્યું છે. પેસ્ટ્રી લઈ આવ્યા.
નાસ્તો કરવો હોય આવજો.
એટલે નાસ્તો કરવો એ આવી જાવ. નાસ્તો કાઢે છે હવે આપી.
લેટ થઈ ગયું.
લેટ થઈ ગયો, 9:15 થઈ ગયા.
એમાં
દાબેલી, વડાપાવ, સેન્ડવિચ અને ભેળ, બર્ગર એ આવ્યું છે, એ તો ભૂલાઈ જ ગયું.
એ ખોલવા તો દ્યો મારી વસ્તુ તો. તઈ હું મારી વસ્તુ ભૂલી જાઓ તો
એટલે એટલું બધું છે, તમારે બધાને ખાવું હોય તો આવી જાજો.
અલગ અલગ વેરાયટી છે. મારો વડા,
અમારે બધાને અલગ અલગ ખાવાનું હોય. મમ્મીનો વડાપાવ, આનું બર્ગર, સેન્ડવિચ, મારી ભેળ ને દાબેલી.
મમ્મીનું ખાલી વડાપાઉં એટલે મીન્સ કે બીજું ખાવાનું તો હોય ને.
ચલો આ જાઓ ખાને ઓર ટીવી દેખને.
એ આની
બધા ખાવા માંડે છે. મમ્મીએ ડેકોરેશન કરી ડીશ. હા, આવી જાય ને, આવી જાય.
ઈ તો પેડ ખાઈ
હું ભેળ ખાવ. ચાલો ખાવા.
સેન્ડવિચ એક નંબર.
પેસ્ટ્રી લાવ્યા, એક જ બચ્ચું લાવ્યા, કારણ કે હે ને એમાં એવું અમારથી કેક ખૂટતી નથી ક્યારેય, અને પછી વધે એના કરતા પેસ્ટ્રી ખાવી સારી.
કેવડી મોટી એટલે. હાલો મમ્મી, આપણે એક એક ચમચી બધાય ખાઈ લેવાની.
ચલો,
નાનામાં birthday, happy birthday to you,
birthday to you.
happy birthday dear mummy,
થોડી હો.
happy birthday to you.
એમાં થોડીક જ છે, એમાં જાજી આવતી જ નથી પેસ્ટ્રી.
ગાઈસ, દર્શન પલોટી વાળી બે ગયા.
હા,
હેપી બર્થડે તો કયો
હેપી બર્થડે.
Thank you.
ને, હેપી બર્થડે ટુ you. ઓહો હો હો, મોઢું તો જો લાડવા જેવડું થાય. ઓહો હો, મમ્મી આંખો બંધ કરી દ્યો. જો આવો બર્થડે મનાવાય ગાઈસ. નાની નાની કેક ખાવાની, મજા મજા કરવાની. શું ચીટિંગ ન કરતા, હાથ હાથ રાખો માં.
નહીં કરું.
ના
આખું બહાર નીકળો, આખું ખોલે છે મમ્મી તો.
મમ્મી ચીટિંગ ન કરતા.
મમ્મી
મમ્મી બહુ ચીટિંગ કરે. મમ્મી આંખ બંધ નહીં કરો ત્યાં સુધી નહીં મળે. અરે યાર, અવાજ આવે, તમને ખબર ન પડે.
આંખો બંધ. હાલો, આંખો બંધ છે. હાવ જો, હાવ બંધ.
બેસ જાઓ, ગુઠણી પર બેસ જાઓ.
હાથ આગે કરો, હાથ આગે કરો.
આંખો ખોલું, આંખો ખોલું.
નહીં, અભી
અરે યાર, ખોલીને દેવાય.
અભી ખોલો ખોલો.
આ શું છે?
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ક્લોઝ અપ મસ્ત લેજો.
વાવ,
कैसा लगा तो फिर?
બહુ મસ્ત છે. એ મારે મોતીની વીંટી.
કેદુનો શોખ હતો મમ્મીને મોતીની વીંટીનો.
હા, મમ્મીને હે ને,
જો મારી કેવી મસ્તીની ગિફ્ટ આપી મને.
મમ્મીને કેદુનો શોખ હતો.
મારે મોતીની વીંટી.
હાઈ
પેરો.
જો કેવી
ગાઈસ, જો
થઈ ગઈ ને ફિટિંગ?
લાગે જો.
વાહ, સરસ.
મસ્ત કરી.
Thank you.
એનો જ આઈડિયા હતો.
ચાલો ગાઈસ, તમારા
મજા આવી ગઈ.
અભી હમારા આજ કા દિન યहीं पे ખતમ હોતા હૈ.
મમ્મીની રિંગ આવી ગઈ છે, તો લાઈક કરો
શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગાઈસ. અમને થોડોક.
મને બહુ મજા આવી ગઈ.